સરદારનગરથી સંસ્કાર મંડળ રોડ ઉપર આવેલા ફૂડીઝ પાર્કની અંદર મૂકવામાં આવેલા કન્ટેનરમાં આગ લાગતા ફાયર બ્રિગેડે દોડી જઈ આગને બુઝાવી. સરદારનગરથી સંસ્કાર મંડળ રોડ ઉપર ફૂડીઝ પાર્ક આવેલું છે, જેમાં એક કન્ટેનરમાં આગ લાગવાનો બનાવ બન્યો હતો, જેની જાણ ફાયર બ્રિગેડને કરવામાં આવતા ફાયર કર્મીઓએ તાત્કાલિક દોડી જઈ આગને બુઝાવી હતી. જોકે અન્ય કોઈ કન્ટેનરને નુકસાન થવા પામ્યું ન હતું.
नहीं, ऊपर टांका में से चालू होगा।
ડાબી બાજુ, ડાબી બાજુ.
આ સાઈડ લઈ લો, લઈ લો, લઈ લો. આ સાઈડ. ઓલા ઓવર પૂરા થઈ ગયા છે ને આપણા, આ તો જો ઓગળી ગયું.
Devangbhai Mehdu, sub fire officer, Bhavnagar fire brigade.
Devangbhai, આજે આ આગ લાગવાનો બનાવ બન્યો છે, કઈ કઈ જગ્યાએ બન્યો છે ને શેના કારણે આગ લાગી છે?
અંદાજિત 1 વાગતા અમને ફાયર ડિપાર્ટમેન્ટને કોલ મળેલ કે ફૂડનું જે કન્ટેનરમાં એમને સેટઅપ ઊભું કરેલું છે તેમાં ફાયર થયેલ છે સરદારનગર નજીક. તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી અને આગ પર અમે કાબૂ મેળવેલ છે.
શેના કારણે આગ લાગી?
આગ લગભગ શોર્ટ સર્કિટનો અંદાજો છે, કારણ કે ફૂડ સ્ટોર હતો તે હાલ બંધ હતો, એટલે કારણ જાણી શકાય તેમ નથી. એ આગળના રિપોર્ટમાં જાણવા મળશે.